જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે tractor જોઈ રહ્યા છો Swaraj 735 tractor સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. tractor વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ખાલી 1,55,000માં જ આ Swaraj 735 tractor વેચી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ટ્રેક્ટરની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર, ટ્રેક્ટરની કિંમત, tractor ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. tractor વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. તમે જે tractor જોઈ રહ્યા છો Swaraj 735 FE tractor, model વિશેની વાત કરું તો 2001નું મોડલ છે. આ ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, 2028 સુધી આ ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલું tractor છે, એન્જિન પાવરફુલ છે, 2001નું મોડલ. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. તમે જે tractor જોઈ રહ્યા છો આ ભલજીભાઈને વેચવાનું છે tractor. આ કિંમત 1,55,000 રાખેલી છે.
135.
આ ભલજીભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ભલજીભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે ભલજીભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને tractor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. કિંમત 1,55,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ભલજીભાઈ જણાવશે. મિત્રો, તમારે tractor ખરીદવાની ઈચ્છા હોય અને tractor ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ tractor તમને પ્રોપર ગામ જેતડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા, થરાદ તાલુકો, ગામ જેતડા ગામે તમને આ tractor જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ભલજીભાઈ પાસે આ tractor જોવા મળી રહેશે. ભલજીભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો ભલજીભાઈનો નંબર 9909464355 તે ભલજીભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને tractor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ tractor વેચવાનું છે. મિત્રો, જો તમારે tractor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ tractor, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો tractor વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, gear hydraulic complete, engine powerful છે. ફૂલ જવાબદારી સાથે આ Swaraj tractor વેચી દેવાનું છે.